મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો GSTને લઈને આમ આદમી પાર્ટીના મોટા આક્ષેપ. પ્રદેશ આપ પ્રમુખ ઈસુદાન ગઢવીના મોટા આક્ષેપ. પાંચ વર્ષમાં એકસો સત્યાવીસ લાખ કરોડ ટેક્સ ઉઘરાવ્યો. એંશી લાખ કરોડ ટેક્સ માત્ર ગરીબોની પાસેથી ઉઘરાવ્યો. અમીરો પાસેથી માત્ર ચાર લાખ કરોડ ટેક્સ જ ઉઘરાવ્યો. પેટ્રોલ ડીઝલને જીએસટીમાંથી બાકાત રાખવામાં આવ્યા. જનતાને ફાયદો ન થાય એટલે પેટ્રોલ ડીઝલને જીએસટીમાંથી બાકાત રાખ્યા હોવાનું ઈસુદાન ગઢવીએ કહ્યું.
એકસો સત્યાવીસ લાખ કરોડમાંથી માત્ર ને માત્ર ચાર લાખ કરોડ રૂપિયા ટેક્સ અમીરો પાસેથી, ત્રણ ટકા અમીરો પાસેથી ઉઘરાવવામાં આવ્યું છે. અને સૌથી વધુ ઇન્કમ જુઓ તમે, અમીરો ભરે છે. હવે એનાય પણ સ્લેબમાં તમે જ્યારે જોવા જશો, હું પાંચ વર્ષનો નહીં પણ છેલ્લા ચોવીસ પચીસનો સ્લેબ આપને બતાવું કે જે ગરીબોએ, જે જે સામાન્ય જનતાએ જે જીએસટી ચૂકવ્યો છે એ ચૂકવ્યો છે ચોવીસ પચીસમાં બાવીસ લાખ અઠ્યાસી હજાર કરોડ રૂપિયા. તમે જુઓ, પર્સનલ એટલે ઇન્કમ ટેક્સથી આવ્યું છે એ બાર લાખ નેવું હજારની આસપાસ અને કોર્પોરેટ ટેક્સ બાર લાખ ચાલીસ હજાર. એટલે કે આ બધું મળે ત્યાં સુધી અમીરોને ગરીબોને લૂંટવા જાય છે.